ઓહો, ડોશી.
હા, બોલો ને.
ચા બનાવો ખો.
ચા બનાવો તો શું કરું?
આજ રાતે મને તો ગજબનું સપનું આવ્યું લે.
શું જૂઠું બોલો?
કસમથી તારી સોગન બસ.
મારી શું?
હા, જબ્બર સપનું આવ્યું તું કહું.
બોલે.
ઉડી રાતે હું તો શેતર ઊંઘવા નતો ગયો ચણા વારે, તો કીધું હું તો ઊંઘ્યો હતો અને મેં તો રાતે આમ લાઇટ મારી ને તે સામે મને તો સિંહ દેખાણો.
હમ.
તે સિંહ દેખાણો ને તે મેં બીજી વાર લાઇટ મારી ને સામે તો સિંહ મારી સામું દોડ્યો, મારી સામું તૂટી પડે એવો દોડ્યો.
હમ.
તે પછી હે ના ના, એમ તો થોડી ભાઈ તારા ધણી મળદનું ફાડ્યું એમ થોડી ફાટે.
તો તમારે ફાટી હાથમાં આવી છે ને? હમ.
પૂરા સિંહ સામે દોડે તો હું સામે દોડ્યો.
પછી
પછી સિંહે મને અહીં થાપ મારી તો એના ત્રણ ચાર નખ અહીં ચોંટી ગયા. અને પછી તો મેં સીધો બોચીમાં ચાલીને સીધો પસાડ્યો ભોંય તો મરી ગયો.
મરી ગયો?
હા, મારીને હું તો ઘેર આવતો રહ્યો. ઘેર આવીને સાસ ને રોટલો ખાઈને ઊંઘી ગયો. આ હવારમાં ઘોડા જેવો થઈ ગયો લે. અને નખ તો મેં આમ આમ કાઢી નાખ્યા હતા.
શું વાત કરો ડોહી ડોહો?
એટલે ભૂરાભાઈ આવો.
આવો.
એ તો રાતે વાત કરતા શેતર ઊંઘવા ગયો હતો ને ત્યાં.
આ
શું કરો મને સંભળાવો.
એ રાતે હું શેતર ઊંઘવા ગયો હતો ને તે લાઇટ મારીને તો મને સિંહ દેખાણો.
પાસે
તે સિંહ દેખાણો ને ભડા તે હું એ બીજી વાર લાઇટ મારી ને તો સિંહ હામો દોડ્યો.
આ તો ગપુ મારે છે.
ગપુ નહીં,
ગપુ મારે? ના ના, આ તો મળદનું ફાડ્યું છે એમ તો.
કમ્પ્લેટ પડી. આપણે મળદનું ફાડ્યું. તું હજુ ચો ઓળખે? તું તો કાલ આવ્યો હો. આ બધા અમે રાત દાડો ભેરા ફરવા પૂછી લે.
ઓવે, મળદનું ફાડ્યું છે એટલે સિંહ માર્યો તો.
તો ભૂરાભાઈ હામો દોડ્યો ને સિંહ નહીં તે હું હામો દોડ્યો. ભાઈ તને તો ખબર હું ચિયો માણો.
વાત સાચી, પાછા ના.
હામો દોડ્યો તે એને મને જેવો થાપ મારે ને તો ત્રણ ચાર નખ મને તો છાતીમાં પેહી ગયા, તૂટી ગયા. કે મેં તો બોચીમ, હા એ તો હે જ ને ભયા, આમ કરી બોચીમ ચાલીને સિંહને પસાડે તો મરી ગયો ઠોમ.
તમે એમ તો તમે મળદનું ફાડ્યું હો પાવ. મરી ગયું?
હા, હું તો ઘેર આવતો રહ્યો. ઘેર આવીને સાસ રોટલો ખાઈ અને આમ આમ નખ કાઢ લીધા.
કાઢ લીધા.
નખ કાઢીને હુઈ ગયો ને આ ઘોડા જેવો થઈને ફરું રોલે.
જબર કહેવાય તમે હો.
ઉડા યાર, આપણે પાછા ને આપણે ગમે એવો સિંહ હોય તો પતાવી દઉં. આ તો કાલ આવી.
તેમાં વાતો થાય ગામમાં કે મળદનું ફાડ્યું હોય તો.
એ જ ડોસી ચા મેલ ને, ભૂરો ભાઈ પીન જાય યાર.
હા,
ના ના, હું ચા નહીં પીતો, મેં બંધ કરી નાખ્યો બા ખાલી.
એવું હે?
હું જાઉં તો હવે.
હારું હેડો તાર. હા હા, કામ હોય તો કેજો, આપણે ઘરે જ છે.
ના ના, વાંધો નહીં.
એવું મળદ ફાડ્યું હોય ને તો લવ લહાણ બોલો.
લહાણ હે?
હા,
એ હારું, ગામમાં મોટી મોટી વાતો થાય કે દદ્દલ ભૂવો આમ કરી નાખે તેમ ને તું ઘરે મને લહાણ ફોલાયો મારી હારી. પણ હવે ઘરનું હોય તો તને ચા રાસ ઠામડે હાલત ગઈ.
ઠામડો કહી રહ્યા છો તમે?
હા,
હા, તો લો તારા મેકો.
ચા મેલ ને તું મેલ ને કે હું નહીં મેલીને આલું.
ઠામડું નથી, ઠામડું ઠામડું મને.
હા હારી બહુ હમણાંથી બોલે હામું કે એક જ થાપે અંદર ભીખ થોડી નીકળી.
આ ભાડું હે એ કોઈ ભેગું કોને બોલું.
એ હારી બહુ બોલે હામું. હા, નસીબમાં નતો નકે આવી બૈરી હું લાવત આના કરતા હું હાટી જિંદગી જીવી હારી.
હું ના આવી તો તું મરી હારા કોઈ.
ગામમાં ચી વાતું થાય આપણી. અરે ઘરે ની માને ને બાયડી મને બીવડાવે.
હા, રોઈ છે હવે.
રામગન જો.
એવું તો કરજો.
હોય.
હડકાયો છો?
એટલે એ ચોથા પર બેઠો તો.
એવું હે?
હોય.
મારું હારું કાઠું હડકાયો તો જબર હો.
એવું.
શું કરો હેલા?
શું કરો હોય?
ભૂંડ પહી ગયો આમાં.
ભૂંડ પેહી ગયો હોય ખેતરમાં.
આમ હોય.
હો, અમારા દાદી ને પાડીને કેડી.
કેડી ગયો હે?
હડકે છે હોય.
હડકાયો હે એવું?
હોય.
શું ભૂન ભૂન પકડવા નહીં જતા અંદર?
અમારે છે જીગર અમે ભૂંડ પકડી.
હા, તો શું કરશો હવે તમે?
તો ફોન વાળા ફોન કરો, પકડી આલશે.
શું બુડા ભૂંડવાળાને ફોન કરો તમે? જે ધલભુવાને ફોન કરો એ તો દીકો ખતરનાક છે.
એ તો બાયલો હે.
એટલે બાયલો તેને કે ભૂવો હોય ને.
એ વઢો નહીં, વઢો નહીં.
એટલે પણ ભુવન બાયલો કે હા તો
એવું હે.
બાયલો તો બાયલો જ કઈ ને.
અરે બોલે.
બાયલો ની કરે ભૂવો હે. એ ભૂવો કેવો ખતરનાક ખબર હે? એ ભુવાના રાતે તમને કિસ્સો કહું.
કોને તો ખબર પડે ને.
જટલપુર રાતે ઊંઘવા ગયા તા છે તાર પછી રૈયન રામ બાતી કરી કો ચાલુ કે તે હામે સિંહ આવ્યો તો જધલ ભુવો કા સિંહ હે તે હામે ધોડ્યા.
હમ. હા.
જધલ ભુએ ધોડ્યા ને સિંહે ધોડ્યો, પછી બે બથ્થામાં બથ્યા. પછી જધલ ભુએ કાખમાં સિંહને કાઢીને પતાઈ દેલો. પછી આ ઘરે આવી નહીં જાય ખાઈ ઊંઘી ગયા ને તારી વાહમાં ઘોડાને જેમ રમે.
હમ. મધું ફાડ્યું લાગે નહીં.
મળદનું ફાડ્યું એટલે એક નંબર બુડા શેક નહીં શેક નહીં.
સે સે બાકી હો સે હો.
સે બાકી હો.
હાલ આપણે બે હાલ હા કરતા આવીએ આપણે બે.
તો તમે બોલાય આવો.
એટલે
તું હા, તું જોજો જતો ના રે ભૂલ.
જધલ બે એક નંબર.
આ બેઠો હજુ.
આ તમારો ભોંડો ને ખેતરમાં એ જતલ ભુવા સવા નહીં પકડે, તમે ગમે એ કહો તો બુડા મળદનું ફાડ્યું હોય બારી બાપના સોગન ખાઈ લો.
હા, બરાબર. એમ. હા,
એટલે છોકરાઓ ક્યાં જાવ છે?
તમે જતલ ભુવાને હાકવા જાય ભોંડ પકડવા હાટુ.
એને શું હાકરવા જાય? એના કરતા અમે હારા પકડે ભાંડડા.
તમે ધંધામાં ધ્યાન દો.
તમે મશીનનું કામ કરો, તમારું કામ નહીં અમુક. એટલે આ ભોંડ તો હડકાયો થયો હે ને તે એડમ જતો રહે.
હા, પેલો પાડીને કેડી જતો.
હોવે આ જતલ ભુવાન તો ઘરે આવી ઓલે ખોલ જતલ ભુવાન ઘર ચડી જવાના હે આપણે.
એવું હે.
હા, આ તો પૂરો ભાઈ ને આવો.
લે ભુવાજી શાંતિ?
આવો, કઈ કામ હે આખું?
કમ આયા હી, થોડું કામ હતું તમારું.
શું કામ પડ્યું બરા?
આ કાળું રહ્યો ને એના ખેતરમાં હડકાયો ભૂંડ જતો રહ્યો હે, એટલે મેં તમને હા કરતા હું અમારા દાદીને ને એક પાડીને કેડી ગયો બે ને,
હમ. હમ. પણ યાર સાચી વાત, પણ હું ચા ફોન પકડું કો?
પણ તમે મળદનું ફાડ્યું હોય એટલે તેમાં તમે સિંહને કાખમાં ખાલી મારી નાખો એટલે આ તો ભૂંડ શું કહેવાય?
હા, એ તો હે જ ને યાર. ફોન વાળી સાચી અમારો હરોસ.
પણ નહીં 10-15 ફૂટ એક જ ભૂંડ હે, આટલો નાનો ખાલી.
હું તો સારું તાર હું ડોસીને પૂછી લઉં યાર, હું ફોન પકડતો નહીં. એને હવે મારે જેમ કેવું સારું સપનું હતું નારે તો હાસનું મોની જાય. ડોશી ડોશી
જાઓ જાઓ, તમે તો મળો ફાડ્યું, જાઓ.
એટલે આ ડોશી હવે
હાલો ને હાથ ભુવાજી આટલી વાર ના હોય.
હાલો ને ભુવાજી હટા.
સારું હેડો તાણે.
હાલો હાલો
હારો હું કહું પાછો ના આવું ને તો ચિંતા ના કરતી હો તાર બાપાને.
હમ. વાંધો નહીં તો, વાંધો નહીં, જાઓ.
ડોશી હવે તો કંટાળી મારાથી.
ડોશી ખતરનાક હે તમારે, મસ્ત હે.
ખતરનાક મારી ડોશી હો, મસ્ત મારો.
હું આમ પાડીને બોલો દેર ના હો. ચિયો ફોન નાનો હોય કે મોટો હોય?
આવડો હે આવડો હોય.
એવડો બધો હે. હેડો ચી આ એડે ફોન બેઠો
આ એડા પોતે
ઓ ઓ,
અને બહુ અડકાયો.
બહુ બે જણ કરી જાય એટલે વધારે ના હોય.
હવે એલા હા યાર, એ તો હે કાઢવો પડશે નહીં.
તમે મળદનું ફાડ્યું.
આવો ભૂંડ તો તમારા માટે નાનું બચ્ચું કહેવાય.
આ કોણ?
આ પપ્પુ ભાઈ
ખૂબ ભાઈ આ બે ભાઈ.
ને આ પપ્પુ ને આ કાળું.
જતલ બુઆ.
હા, દત્તર ભુવા નામ તો આપણું સાંભળ્યું છે.
હા, ભૂલ છે ને આ તો શું છે કે હોવે.
તેમાં આમાં છે ફોન કેટલો ઊંડો ગયો?
ચાર પાડી અંદર છે.
હા, અડકાયો કે તો હેડો એકદમ બતાવો તો આવો.
હોવે, હરકાયો. બતાવો શા આવતા છો મને અમારી ફાટે.
ચિયા પારિયામ હે?
ચોથા પાડી આપે.
ચોથા પારિયામાં, ચોથા પારિયામ હે.
હમ.
આમ આંગળી તો આમ આંગળી સીધો કે આ ભૂંડ બેઠો તો હું પકડીને બહાર લાવું.
બસ આંગળી સીધી બસ.
એમ નહીં, અંદર આવો.
હા અંદર તો એમ તો મારી ફાટે બધાની.
અમારી ફાટે.
પણ એમ બતાવો તો આવો યાર, તમે તો આવો યાર બતાવા.
તમે જાઓ ને.
એ ધક્કો ના મારો ભુવાજી છે મારે.
ભુવાજી મારું તો ફાટ્યું હોય ચાર બે તાસે પછી
ધક્કો મરાતો હશે ભુવાજી નું ભૂડું. તમને તેમાં
તું રે
ભુવાજી ને પાડી.
ભુવાજી રે પાડી આજ ભુવાજી ભૂંડ પકડી આવે તું જોજો ખાલી.
હોવે હોવે
ભૂંડ તો જો આજે કાકમ ખાલી માર નાખવાનો પૂરો મારી માન છું આજ ને મેં કહ્યું જો તો ચેવો આકોટા થાય અંદર.
આ તો ભૂંડ જો 100%, 100% હો. હા વાત સાચી. જબર આખો થયો મારા
ભૂંડ ને બે બાથા બાથા થતા છે.
એટલે ડગા ભુવા અલા
ચમ બંધ છે મારા હારા ભૂંડ જો આજ લાગે આજ ના બચે.
શી ખબર આજ 100%.
હેડો ભૂરા બોલાવો ભૂરા નહીં ભૂરો ચકણ જો ભૂરા ભૂરા
એટલે આ ભૂરો જાય જો
શું થયું તું મને રાત પાડી દીધે?
ભુવાજી અંદર બોલતા બંધ થઈ ગયા
ભુવાજી બોલતા નહીં.
આમ જ હે તો તમારે જવાય ની અંદર.
હોય. અમારી ફાટે એકલા જઈએ અમે.
ચાલો બધા જઈ આવો, ભુવાજી લઈને આવવા પડશે.
હેડો.
હેલો લાય આ મારા હાથમાં તમારું કામ નહીં. એ જોઈ મારી પાછળ હંગા ચાલજે મારું ભૂડું.
હા
બાકી પાછળ
અલ્યા ફાડ્યું તો આપણું મરદનું ફાડ્યું ચોકણ ગયું. હવે શું મોઢે ને ભુવાજી લઈને નાહી ગયું લાગે. હવે શું કરશું?
હવે તમારા માથે આવ્યું ભાઈ, હું તો આજ આવરો ઘરે.
શું મારા માથે અમે ના નથી પાડી તને કે જધલ ભુવા નહીં બોલાવા?
હું કઈ ના જાણું. જો આ ભલું ભાઈ આપણે જાય જાય ઘરે.
એ ભૂરા આવું ના હોય મારા હારા. શું કરશું આપણે?
ભુવાજી ગોતાવી
ભુવાજી ગોતા આ ફાડ્યું લઈ હેડ હેડો.
હવે
ભુવાજી તો આજ જ્યાં લાગ્યો ભૂંડ લઈ ગયો એમને લાગે કે ભૂંડ હે ને જધલ ભુવા નહીં નાહી ગયો લાગે.
અસર ભુવા તો આપણો.
જધલ ભુવા આપણો ઉપર ઉઠો. શું થયું ભુવાજી? આ ના લવાય હારા ને આ ભૂંડ પકડતા આવડે નહીં નકામા થોડા.
શું મારું હારું યાર, ભૂંડ આમ બેઠો તો ચોથા પારિયામાં અને મેં સીધો બોચીએ પછાડ્યો ને ભોળને તો ઝાડા થઈ ગયા.
હમ
મને એવો હોય ગોબો મેલ્યો ને પેટમાં, મને તો સીધો ઉપાડીને હોય લાઈન હોય જ નાખ્યો.
શું ભૂંડ તો નાહી ગયો.
તમે બધા કે અમે બેઠા આટલી બૂમો પાડી તોય હારું અંદર ના આયા.
હમ
અમને શું ખબર મરદનું ફાડી પકડતું છે એકલું.
હું દિયર ના હોય, મને તો રબર આલા હે રબર દુખાય હારે, મને તો રબર પેટીમાં
હારું મરી નહીં જાય આ તો મરી નહીં જાય.
ના
હેડે હેડે ભુવાજી ઘરે મેં આવી તમને
આ હેડો ઘરે મેલવા આવતો તો સારું. આજ ભાઈ એની મારે કોઈ દી ભૂવા પણ નહીં કરવી કે નહીં ભૂંડ પકડવા, ભૂંડ પકડી ત્યારે આવા દાડા આવે ને.
ભૂંડ પકડતા આવડે ને થોડા બાયલા. હું ના પાડતો ભૂરા યાર કે આવા ના લાવીશ. આપણે ફોન કરી લઈ આવ્યા તું યાર.
અલા પૂરો એક તો દિયરનો ચો મને આવા હલવાવી દીધો.
ભૂલ તો આ.
ભુવાજી ભૂંડાયો. ભાગો.